એવી કેવી તમે વાત કરી?
પારડી પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષી નેતાનો હંગામો, ટેબલ પર ચડી વિરોધ સાથે હંગામો મચાવી નાસ્તાની ડીશો ફેંકી. મહિલા સભ્યોના પતિઓ પાલિકામાં બેસવા મુદ્દે પણ ઉઠ્યો વિવાદ. સમિતિઓની રચના કરાઈ પણ હંગામાને કારણે સભા વહેલી સમેટવી પડી હતી. પારડી નગરપાલિકાની ચૂંટણી બાદની પ્રથમ સામાન્ય સભા શનિવારે બપોરે ત્રણ વાગ્યે પ્રમુખ ચેતનભાઈ સુરેશભાઈ નાયકાના અધ્યક્ષસ્થાને અને ચીફ ઓફિસર બીબી ભાવસારની તેમજ ઉપપ્રમુખ ફાલ્ગુનબેન ભટ્ટની ઉપસ્થિતિમાં મળી હતી. આ સભામાં ચૂંટાયેલા તમામ સભ્યોએ હાજરી આપી હતી, પરંતુ વિરોધ પક્ષના નેતા બિપિન પટેલના હંગામાને કારણે સભાનું વાતાવરણ તોફાની બની ગયું હતું. સભાની શરૂઆતમાં સદસ્યોને હાજરી નોંધ કરવામાં આવી હતી. તે બાદ ગત પાંચ માર્ચ બે હજાર પચીસના રોજ મળેલી સામાન્ય સભાની કાર્ય નોંધને વંચાણ બાદ બહાલી આપવામાં આવી હતી. આ ઉપરાંત નગરપાલિકાની વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. સભાની શરૂઆતમાં જ વિપક્ષી નેતા બિપિનભાઈ પટેલે સભાના અધ્યક્ષ એટલે કે પ્રમુખ ચેતન પટેલ જ સભાની કાર્યવાહી કરે તેવી ટકોર કરી હતી. આ સાથે અગાઉની સભાઓમાં રજૂ થયેલા કામો અંગે વિરોધ પક્ષના નેતા બિપિન પટેલે સત્તાધીશોને સવાલો કર્યા હતા. પ્રમુખે સભામાં સાથી સભ્યોને કામોની માંગણી બે દિવસમાં આપવાનું જણાવતા બિપિન પટેલે હજી કામો કેમ લેવાયા નથી એવા સવાલો કર્યા હતા. તેમના સવાલોના જવાબ ન મળતા તેઓ આવેશમાં આવી ગયા હતા અને ટેબલ પર ચડીને નાસ્તાની ડીશો ફેંકીને હંગામો મચાવ્યો હતો. હંગામો વધતા ભાજપના સભ્યોએ રાષ્ટ્રીય ગીત શરૂ કરી સભાને પૂર્ણ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાષ્ટ્રગીત ચાલુ હોવા છતાં બિપિન પટેલે હંગામો ચાલુ રાખ્યો હતો અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. બિપિન પટેલે ચૂંટાયેલા મહિલા સભ્યોના પતિઓ પાલિકામાં આવીને વગર કામે બેસતા હોવાનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો અને તેમને ન બેસવા દેવા જેવા મુદ્દે પણ અનેક આક્ષેપો કર્યા હતા. સભા પૂર્ણ થયા બાદ પણ તેમણે પાલિકા કચેરી ગજવી નાખી હતી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં યોજાયેલી પારડી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ પૂર્ણ બહુમતીથી સત્તામાં આવ્યો હતો, જ્યારે કોંગ્રેસના માત્ર પાંચ સભ્યો ચૂંટાયા હતા. આ સભામાં એજન્ડાના કામોની સાથે પ્રમુખ સ્થાનેથી રજૂ થતા અન્ય કામોની અધૂરી ચર્ચાને કારણે હંગામો મચ્યો હતો.
આજની સભામાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી, જેમાં ચેતન પટેલ કારોબારી સમિતિ ચેરમેન, પ્રણવ ડી દેસાઈ બાંધકામ સમિતિ ચેરમેન, કિરણ બી પટેલ આરોગ્ય સમિતિ chairman, Jignesh R Patel water works સમિતિ ચેરમેન, ઈલાબેન બી પરમાર સમાજ કલ્યાણ સમિતિ ચેરમેન, રંજનાબેન એ પટેલ મહેકમ સમિતિ ચેરમેન, પ્રિયંકા એસ પટેલ ડ્રેનેજ સમિતિ ચેરમેન, જીનલ આર પટેલ કાયદા સમિતિ ચેરમેન, ઉષાબેન વાય પટેલ વીજળી સમિતિ chairman, Shirish G Patel town planning સમિતિ ચેરમેન.
રાજનભાઈ ભટ્ટ.
છે, તમને શરમ આવી જોઈએ. બાયલા ભાગી જાવ છો તમે. હા, ચાલુ સામાન્ય સભા છોડીને તમે નાહી જાવ છો. તમારામાં કઈ છે કે નહીં મળે? હા, આવા ચૂંટાયેલા છો તમે. ગામના કામના વિકાસની વાત આવે, બાયલા તમે ભાગી જાવ છો. હા, સાલા, હા, બાયલા જેવા છો તો કેમ સાલા તમે? હા, બાયલા, શરમ આવી જાવ, શરમ તમને. પ્રમુખની ઓફિસમાં બેસી જાઓ બાયલા સાલા. એ ભલાઈ માથા ભાંગી નાખા તેના. એની કઈ એજન્ડા એજન્ડા, તમને શરમ આવી જોઈએ સાલા. આવા તમે પ્રમુખ છો.
આજ રોજ સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શનનો ઠરાવ કરવામાં આવ્યો છે અને સમિતિની રચનાઓ કરવામાં આવી છે અને પ્રમુખ સ્થાનેથી જે કામો છે તેની સભ્યશ્રીઓને અરજી આપવા માટે અરજી આપવા માટે બે ત્રણ દિવસમાં અરજી માટે કીધું છે.
પ્રમુખ સાહેબ,
તો વિરોધ પક્ષના નેતા કે ટેબલ પર ચડીને વિરોધ કર્યો છે, એ બાબતે આપનું શું કહેવું અને શું મુદ્દો હતો એ?
જે આપણું રાષ્ટ્રગીત છે એનું અપમાન કર્યું છે એ માટે મેં
શું શું ચર્ચા શું ચાલુ રહી હતી ત્યારે આપણે આ રીતે વિરોધ કર્યો હતો?
જે રાષ્ટ્રગીત ચાલુ હતું એ સમયે આ રીતના થયું હતું.
આવનારા દિવસોમાં કયા કયા વિકાસના કામો લેવાના છે હાલ?
આવ્યા દિવસોમાં જે પણ સભ્યોશ્રી સાથે મળીને સરકારશ્રીની ગ્રાન્ટ મુજબ જોગવાઈ હશે તે રીતે કામો કરીશું.
લોકશાહીનો મૃત્યુ ઘંટ વાગી રહ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીએ ઠેર ઠેર ભાજપ આખા ભારત દેશના અંદરમાં આખી વ્યવસ્થાને છીનભીન કરેલી છે. તેનો આજનો સામાન્ય સભામાં આપણે નમૂનો જોયો છે. આજની સામાન્ય સભાના અંદરમાં કુલ ચાર એજન્ડા હતા. એ ચાર એજન્ડાના અંદરમાં મુખ્ય જે એજન્ડો હતો તે પ્રમુખ સ્થાનેથી જે કામો લેવાના હતા તે કામો લેવાના હતા તે કામો પારડી નગરપાલિકાના નવા વરાયેલા પ્રમુખે ના લીધા. એનું કારણ અમે એમને પૂછ્યું તો એવું કહેતા છે કે ના, અમારે એવો કોઈ પણ પ્રમુખ સ્થાનેથી રજૂ કામો કરવાના રહેતા છે, આજે અમે નથી કરવાના. તે પહેલાં લગભગ બેથી ત્રણ વખત મેં ચીફ ઓફિસર સાહેબ પ્રમુખની ખુદની ઓફિસમાં ગયેલો છું, પત્રકાર મીડિયાની હાજરીમાં ગયેલો છું અને મેં સવાલ કરેલો છે કે આગલી મિનિટ્સ તમે અમને કેમ નથી આપતા, તેવી કોઈ પણ જાતની મિનિટ્સ અમને નથી આપેલી. મારે એ પૂછવું છે કે પારડી નગરપાલિકાની જનતાએ શું તમને ટાઈમ પાસ કરવા માટે મોકલાવેલા છે? પારડી નગરપાલિકાની જનતાના આટલા વર્ષોના જે કામો અટકેલા છે એ કામો કરવા માટે પારડી નગરપાલિકાની જનતાએ તમને ચૂંટીને મોકલાવેલા છે અને ચૂંટીને મોકલાવેલા છે તે સમયે તમારે આજની સામાન્ય સભાના અંદરમાં તમારા જે આજે વર્ષો જૂના કામો અટકીને પડેલા છે, જે કામો પેન્ડિંગ છે, એ તમામે તમામ પેન્ડિંગ કામોને આજે પ્રમુખ સ્થાનેથી રજૂ થતા કામો તરીકે લઈ લેવાના છે. આપણે જોઈએ છે કે આ પ્રમુખની વરણી પાંચ ત્રણે થઈ ગયેલી છે અને ઇલેક્શન ચૂંટણી હતી સોળ બે અને સોળ ત્રણે તો નગરપાલિકાના અંદરમાં રિઝલ્ટ આવી ગયેલું, નગરપાલિકાના અંદરમાં કાયદેસરનો હોદ્દો લીધેલો. હોદ્દા લીધા પછી ત્રીજા મહિનાથી લઈને આજે પાંચ ચોથા મહિના સુધીમાં એક પણ નગરપાલિકાના અંદરમાં સમાજના વિકાસના કામો જે લેવા હતા તે આ પ્રમુખે લીધા નથી, આ બોડીએ લીધા નથી. મારો સખત એ જ વિરોધ છે કે એક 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 કલાક, એક એક સમય જે હોય છે કિંમતી સમય હોય છે. આજે આપણે જોયું છે બે મહિનાનો સમય નીકળી ગયો એમને એમ, પણ એ બે મહિનાના સમયમાં પારડી નગરપાલિકામાંથી કોઈ કામ નથી લેવાયા. આજે જ્યારે ગામના વિકાસના કામ લેવાનો સમય આવ્યો છે, આજે ગામના ભ્રષ્ટાચાર એમણે જે કરેલા છે તે કામોનો જવાબ આપવાનો સમય આવ્યો છે. જ્યારે એમને ખબર છે કે આ સામાન્ય સભાના અંદરમાં એમની પોલ ખોલવાની છે, ભારતીય જનતા પાર્ટીએ કરેલા ભ્રષ્ટાચારોની પોલ ખોલવાની છે, તેવે સમયે ડરપોક જેવા ડરપોક જેવા બનીને એમણે ભારતીય રાષ્ટ્રીય ગીતનો જનગણમનો ઉપયોગ કરીને એમણે ભારતીય રાષ્ટ્રગીતને ચાલુ સામાન્ય સભાની મિનિટ્સના અંદરમાં, ચાલુ વંચાણીના અંદરમાં એમણે ઊભા થઈને પ્રોટોકોલનો ભંગ કરીને સીધું રાષ્ટ્રગીત ગાવાનું ચાલુ કરી નાખ્યું છે. મને સખત વિરોધ છે અને મને સખત દર્દ છે કે પારડીની આમ જનતાએ જે એમને ખોબે ખોબા ભરીને મત આપેલા છે તો તમને શા માટે આપેલા છે કે પારડી નગરપાલિકાના વિકાસના અટકેલા કામનો તમારે કરવાના છે. પણ આજે સાબિત થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારી પાર્ટી છે, બાયલી પાર્ટી છે. આજે ખબર પડી ગઈ કે એ લોકો સામાન્ય સભા ચલાવવાના લાયક નથી, ડરે છે, ડરે છે, એટલા માટે આજે એ ભાગી ગયા છે.